આજે આપણે સ્વાદિષ્ટ ચણા નું શાક બનાવવાનું છે, એ પણ એકદમ સહેલાઈથી. સૌપ્રથમ ચણાને ઓછામાં ઓછા દસથી બાર કલાક માટે પલાળીને રાખી દઈશું. પછી ચણા પલળી જાય પછી તેનું પાણી કાઢી ચણાને સારી રીતે ધોઈ લઈશું. હવે એક કુકરમાં પાણી મૂકી ચણાને બાફવા મૂકીશું. મધ્યમ આંચ પર ત્રણથી ચાર સીટી કરી લેવી. ચણા બફાઈ જાય એટલે એક કડાઈમાં તેલ ગરમ કરી તેમાં રાઈ નાખીશું. રાઈ ચટકતા જ તેમાં હિંગ અને લીલા કરી પત્તા ઉમેરીશું. હવે તેમાં બાફેલા ચણાને નાખી મિક્સ કરીશું. ત્યારબાદ લસણની ચટણી ઉમેરીને તેને સારી રીતે ભેળવીશું. પછી તેમાં લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ હળદર નાખીશું અને મીઠું નાખી મિક્સ કરી લો. હવે શાકને ઉકળવા દઈશું, જેથી મસાલાનો સ્વાદ ચણામાં ભળી જાય. આખરે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ કોથમીર નાખી સર્વ કરીશું. ચાલો, તૈયાર છે સ્વાદિષ્ટ ચણા નું શાક. જો Recipe ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.